સંસ્કૃત માત્ર કવિતા કે પ્રાર્થનાની ભાષા નથી, તે વિજ્ઞાનનો અવાજ છે, એક જીવંત ટેકનોલોજી છે જે માનવ સ્વર અને સમગ્ર બ્રહ્માંડનો નકશો છે, જેની રચના સારા થવા માટે, ઐક્ય કરવા માટે આવી છે. સંસ્કૃત ભાષાથી વિશેષ છે, એક એવું વિજ્ઞાન જેની દરેક વર્ણમાળા મંત્ર છે અને દરેક ઉચ્ચારણ બ્રહ્માંડ લય સાથે તાલ મિલાવે છે. પાણિનીના ગાણિતિક તર્ક અને સ્વર વિજ્ઞાન પર આધારિત સંસ્કૃત અઢી હજાર વર્ષ પહેલાં રચાયેલું કોમ્પ્યુટર કોડિંગ સમૂહ એક અદ્વિતીય ભાષા વિજ્ઞાન છે. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. સંસ્કૃતની રચના સારા થવા માટે, ઐક્ય માટે અને જો આપણે સાંભળીએ તો બ્રહ્માંડ પણ બોલે છે એની યાદ અપાવે છે. સંસ્કૃત ભાષા એ ભાષાથી વિશેષ છે. એક વિજ્ઞાન, માનવ સર્વ સ્વર અને બ્રહ્માંડનો પણ નકશો છે. આપણે જ્યારે સંસ્કૃત વિશે વિચારીએ ત્યારે ઘણા એ પ્રાચીન મંદિરો અને રીત રિવાજો માટે સચવાયેલી પવિત્ર ભાષા હોવાની કલ્પના કરે છે. છતાં જો તમે થોડા ઊંડા ઉતરો તો તમને તેમાંથી ઘણું જાણવા મળશે. સંસ્કૃત માત્ર કવિતા કે પ્રાર્થનાની ભાષા નથી, તે વિજ્ઞાનનો અવાજ છે. તેનું આંકલન સહસ્ત્ર વર્ષો પહેલાં કરવામાં આવ્યું હતું. તમે જ્યારે સંસ્કૃત રીડર ખોલો છો ત્યારે સૌથી પહેલાં તેમાં વર્ણમાળા, અક્ષરોની હારમાળા જોવા મળે છે. આ માત્ર અક્ષરોની યાદી નથી, તે ઉચ્ચ સ્તરીય પદ્ધતિ છે, જેને એવી કાળજીથી ગોઠવવામાં આવી છે કે જાણે શરીરમાંથી અવાજનો પ્રતિઘોષ ઉત્પન્ન થતો હોય. દરેક અક્ષરનું નિશ્ચિત સ્થાન, ઉર્જા અને બ્રહ્માંડ સાથે પણ નિશ્ચિત સંબંધ છે. એવી માન્યતા છે કે વર્ણમાળા પોતે જ એક મંત્ર છે. જેમ પ્રાર્થના કરીએ તેમ આ વર્ણમાળા બોલવાથી મનને નિર્મળ કરે છે. પ્રાચીન ગુરુકુળમાં વિદ્યાર્થીઓને અક્ષરને લયબદ્ધ રીતે બોલતા શીખવવામાં આવતું. એટલું જ નહીં, તે સાથે શ્વાસોશ્વાસને સાંકળી મન કેન્દ્રિત કરવાનું પણ શીખવતા. અન્ય મોટા ભાગની ભાષાઓની માફક સંસ્કૃતની બારાખડીમાં અક્ષરોની ગોઠવણી મનફાવે તેમ નથી. તેને મહાન વ્યાકરણવિદ પાણિનીના પાણિનીય મહેશ્વર સૂત્ર અનુસાર ગોઠવવામાં આવ્યા છે. ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં પાણિની મહાન વ્યાકરણવિદ હતા. તેઓ માત્ર ભાષાશાસ્ત્રી નહોતા, સ્વરજ્ઞાની હતા. તેમનો લગભગ ચાર હજાર નિયમ ધરાવતો ગ્રંથ અષ્ટાધ્યાયી સંસ્કૃત વ્યાકરણનો પદ્ધતિસરનો લગભગ ગાણિતિક ગણતરી સાથેનો ગ્રંથ છે.
કેટલાક આધુનિક વિદ્વાનો આ ગ્રંથને તર્ક અને ચોક્કસ ફોર્મ્યુલાને કારણે તેની સરખામણી કોમ્પ્યુટર કોડિંગ સાથે કરે છે. કલ્પના તો કરો, અઢી હજાર વર્ષો પહેલા એક માણસે જે પદ્ધતિની રચના કરી તે આજે પણ અદ્વિતીય છે. તેમણે માત્ર સ્વરોની યાદી જ નહોતી કરી, પણ દરેક સ્વર કઈ રીતે આપણી સ્વર પદ્ધતિને અસર કરે છે તે પણ નિશ્ચિત કર્યું હતું. સંસ્કૃત ઉચ્ચારણ પાંચ સ્પષ્ટ ભાગ ધરાવે છે: ગળું, તાળવું, બૃહદ, ઉપરના દાંતના મૂળ અને હોઠ. દરેક સ્વર અને વ્યંજન આગવું સ્થાન ધરાવે છે. કંઠમાંથી નીકળતા સ્વરો ક, ખ, ગ, ઘ, ન ગળામાંથી નીકળે છે, જ્યારે અન્ય તાળવા, દાંત અને હોઠમાંથી નીકળે છે. દરેક સમૂહમાં અલગ રીતે શ્વાસ નીકળે છે. ક સ્પષ્ટ, નિઃશબ્દ છે. ખમાં હવાનો અવાજ ઉમેરાય છે. ગ અવાજને ધીમો કરે છે અને ઘ બોલતા અવાજ અને શ્વાસ બંને ઊંડેથી નીકળે છે. અવાજની એક શારીરિક પદ્ધતિ છે. વ્યંજનોનો પણ બ્રહ્માંડીય અર્થ છે. સંસ્કૃત વિદ્વાનો એનું આકલન શરીરમાં વાઇબ્રેશન તરીકે કરે છે. આધુનિક ફિટનેસ વ્યંજનોને પછી પોલાણના પ્રતિઘોષ તરીકે ઓળખાવ્યા. સનાતની વિચારવિદોએ પણ આ જ સત્યને સદીઓ પહેલાં માન્યું હતું. સંસ્કૃત બારાખડીનું એક અત્યંત મહત્વનું પાસું એ છે કે વ્યંજન અને સ્વરો બે અલગ સમૂહમાં અત્યંત તાર્કિક રીતે ગોઠવવામાં આવ્યા છે. સંસ્કૃત વ્યંજનની ગોઠવણી ઊભા અને આડા સમૂહમાં સ્વરના સ્થાન, ઉચ્ચારણ, ઉચ્ચારણનું સ્થળ અને તે બોલવામાં થતા આંતરિક મૌખિક પ્રેશર અનુસાર થયેલી છે. બારાખડીની ગોઠવણી એટલી સચોટ રીતે કરવામાં આવી છે કે તે સરળતાથી યાદ રહી જાય. તેમાં પણ ઓમ મહત્વનો સ્વર છે. ત્રણ સાદા ઉચ્ચારો અ રચના માટે, ઉ ઉચ્ચારણ માટે, મ ઐક્ય માટે, જેણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને ધારણ કરેલા છે. જ્યારે તમે સંસ્કૃત બોલો છો ત્યારે તમે તે માત્ર બોલતા નથી, પણ તમારામાં વાઇબ્રેશન થાય છે. જીભ ઉર્જાના પોઈન્ટ્સને સ્પર્શે છે, જે હીલિંગ ફ્રીક્વન્સી સાથે ગળામાં પકડાય છે અને નર્વ સિસ્ટમ તેની સાથે જાતે જ લય બાંધીને બ્રહ્માંડીય લય સાથે તાલ સાધે છે. સંસ્કૃત અક્ષરો સ્વયં બ્રહ્માંડ સાથે જોડાયેલા છે. પ્રાચીન ગ્રંથો જેવા કે ઐતરેય આરણ્યકમાં વર્ણન કે સ્વર સૂર્યના ઉર્જા પ્રકાશ તરીકે છે અને વ્યંજન ચંદ્રની ઉર્જાના પ્રતિબિંબ છે. ઉલ્લેખનીય બાબત એ છે કે વ્યંજન અને સ્વરો એક સાથે સૂર્ય તથા ચંદ્રના ચક્રો સાથે જોડાયેલા છે.
તે માનવની ભાષા અને બ્રહ્માંડ વચ્ચે એકતા ધરાવે છે. તૈત્તિરીય ઉપનિષદ આપને યાદ કરાવે છે આપણને શિક્ષા ઉચ્ચારણના વિજ્ઞાનને અવાજ, ભાર, પરિમાણ, શક્તિ, લયના વિજ્ઞાન તરીકે સમજવી જોઈએ. એ પછી ભાષા માત્ર વાતચીત નહોતી રહી, તે એક શિસ્ત બની ગઈ, શરીર અને બ્રહ્માંડ વચ્ચેનો સેતુ બની રહી. એ સંદર્ભમાં સંસ્કૃત ભાષા કરતાં અવાજની જીવંત ટેકનોલોજી છે. તેની રચના સારા થવા માટે, ઐક્ય માટે અને જો આપણે સાંભળીએ તો બ્રહ્માંડ પણ બોલે છે તેની યાદ અપાવે છે. આમાં તમે જેટલા ઊંડા ઉતરો એટલું તમને લાગશે કે સંસ્કૃત માત્ર બોલવાના અર્થમાં નથી, પણ તે માનવજાતનો સમગ્ર વિશ્વની સાથે ઐક્ય સાધતો માર્ગ છે. સંસ્કૃત એક ભાષા નહીં, જીવંત બ્રહ્માંડ અનુભવ છે. સંસ્કૃતનો જાદુ અનુભવ કર્યો? વધુ રહસ્ય માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.